સમાચાર મહેસાણાથી. બહુચરાજીમાં ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે વરસાદથી બહુચરાજીમાં પાણી ભરાઈ ગયા. રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. હાઈવેથી મંદિર તરફ જતા રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. આજે રવિવારનો દિવસ છે, કેટલાય દર્શનાર્થીઓ રજાના દિવસે બહુચરાજી દર્શને આવતા હશે, તેમને મુશ્કેલીનો સામનો કઈ હદે કરવો પડ્યો છે એ આપ દ્રશ્ય ઉપરથી અંદાજો લગાવી શકો છો. હાઈવેથી મંદિર તરફ જતા રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. મહેસાણાના બહુચરાજીમાં વરસાદ સતત વરસી રહ્યો છે. જોકે હવામાન વિભાગે પણ અહીંયા ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તે મુજબ જ ગાજવીજ સાથે બહુચરાજીમાં ખૂબ વરસાદ વરસ્યો. વાહનો પસાર થવામાં પણ મુશ્કેલી પડી રહી છે. રસ્તા ઉપર એટલા પાણી ભરાયેલા છે.
મહેસાણા જિલ્લામાં જે રીતે વરસાદનું આગમન થયું ને તેને લઈને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું મહેસાણાના બહુચરાજી શહેરના સંખલપુર તરફના પાલખી રોડ ઉપર પાણી ભરાયા છે, જેના કારણે વાહન વ્યવહાર ક્યાંક ને ક્યાંક બંધ કરવો પડે છે. સામે આપ દ્રશ્યો જોજો, એસટી બસ છે તે નાલામાં જઈ શકતી નથી, કારણ કે જે રેલવે નાલું છે તેમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે બહુચરાજીથી સંખલપુર જતા આ યાત્રિકો છે ક્યાંક ને ક્યાંક પગપાળા સંખલપુર તરફ જઈ રહ્યા છે અથવા તો સંખલપુરથી આવી રહ્યા છે. દ્રશ્યો જોઈશો, ક્યાંક ને ક્યાંક જે ચારો તરફ છે આ રીતે પાણી ભરાયા છે. આ બહુચરાજી સંખલપુર તરફનો પાલખી રોડ છે ને પાલખી રોડ પર પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક મુસાફરો અને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે જે રીતે હાલ વરસાદ વરસી રહ્યો છે, વરસાદના આગમનની સાથે સાથે ક્યાંક ને ક્યાંક લોકો છે તે પણ પરેશાન છે, કારણ કે રોડ ઉપર 1 થી 1.5 ફૂટ પાણી ભરાયેલા જોવા મળે છે. તમામ રસ્તાઓ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ છે. બેચરાજી તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની પૂરતી વ્યવસ્થા નથી થઈ, જેના કારણે વરસાદી પાણી આ રીતે ભરાય છે ને તેમાં ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન થાય છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો જે રીતે અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો ચાલતા આવી રહ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ શકો, તમામ લોકો ક્યાંક ને ક્યાંક ચાલતા આવી રહ્યા છે. દૂર સુધી જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી આ રીતે લોકો ચાલતા આવે છે, કારણ કે મુખ્ય રસ્તો છે. આજે પૂનમ છે ને પૂનમના દિવસે મોટી સંખ્યાની અંદર જે યાત્રિકો છે તે બહુચરાજીથી સંખલપુર તરફ જતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મુખ્ય રોડ ઉપર પાણી ભરાતા લોકો પરેશાન બન્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.